Vadodara શહેરમાં આવતીકાલે જ્યારે શ્રી પરશુરામ જયંતિની ઉજવણી થવાની હોય તેના ભાગરૂપે પોલીસ પણ અલર્ટ મોડ પર છે. કોઈપણ પ્રકારે અનિચ્છનીય બનાવ ન બને, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે રીતે પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના હેઠળ અલગ અલગ સંવેદનશીલ વિસ્તારો કે જ્યાં ડ્રોન વડે પોલીસ ચેકિંગ કરી રહી છે, ચકાસણી કરી રહી છે. ખાસ કરીને જ્યારે પરશુરામ જયંતિની ઉજવણી આવતીકાલે થવાની હોય ત્યારે શહેરમાં વાતાવરણ ન ડહોળાય, અનિચ્છનીય કોઈ બનાવ ન બને, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અલગ અલગ વિસ્તારમાં શહેર પોલીસની ટીમ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી સુરક્ષા સંબંધિત ચકાસણી કરવામાં આવી રહી છે.